આજે નાના નાના ભૂલકાઓ કેવા રાજી થઈ ગયા. પ્રમુખ સાહેબને જે ગમે છે એ જ કામ આજે એમના સુપુત્રોએ કર્યું. બીજાને હસાવવા, બીજાને રાજી કરવા. આશુતોષ ક્ષેત્ર તળાજા આજના દાતા પ્રમુખ સાહેબ ચેતનસિંહજી ટી. વાળા, પ્રમુખ શ્રી કેળવણી મંડળ તળાજા, હસ્તે વીરભદ્રસિંહ વાળા, હરપાલસિંહ વાળા. જી સાહેબ, પ્રમુખ સાહેબને જે ગમે છે બીજાને હસાવવા, બીજાને મદદ કરવી, એ જ કામ આજે આ પરિવારે કર્યું છે. કોઈકને એમ કહે કે આલે પાંચસો રૂપિયા મને આશીર્વાદ દે, એમ આશીર્વાદ ન મળે સાહેબ. આશીર્વાદ તો અંદરથી નીકળે. જેમ આ લોકો નાના નાના ભૂલકાઓ રાજી થાય છે અને એ રાજી થાય અને એની અંદર જે આત્મા સો પરમાત્મા, એની અંદર જે આત્મા સો પરમાત્મા બેઠા છે અને એ આશીર્વાદ અંદરથી નીકળી જાય સાહેબ. આશીર્વાદ ગમે એ આપી શકે છે. એક કોકની વાહ અને એક કોકની આહ સીધી ઉપર પગે, પછી ગમે એ વ્યક્તિ હોય સાહેબ. વાહ એટલે આજે આજે આ પ્રમુખ સાહેબે કામ કર્યું છે એ વાહ છે, અને આહ એટલે કે કોકનું દિલ દુખાવો સાહેબ, કારણ વગરનું દિલ દુખાવો એ આહ છે સાહેબ. તો હું વાત કરતો હતો કે પાંચસો આપીને આશીર્વાદ એમ ન મળે સાહેબ, આશીર્વાદ તો અંદરથી નીકળી જાય છે. તો એમ પ્રમુખ સાહેબનું માન, એણે એમ નથી કીધું કે મારા પ્રત્યે તમે બધા માન કરો, મારા પ્રત્યે બધા તમે માન કરો, અંદરથી માન નીકળી જાય. કેમ કે એણે કામ જ એવા કર્યા છે. મંદિરો એટલા બનાવડાવ્યા, ગૌશાળાઓ. આ જુઓ સાહેબ, અમે તો ખૂબ અલગ અલગ જગ્યાએ જઈએ છીએ, પણ આ તો માત્ર નાની અમથી એક ઝલક છીએ સાહેબ. અંદરથી એના પ્રત્યે માન છે બધાને. ફરીવાર આ પરિવારનો ખૂબ ખૂબ આભાર આટલું સુંદર કાર્ય કરવા માટે. શિવ શિવ.